નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય સોમનાથ, જય માતાજી. તો મિત્રો, આજે અત્યારે વાગી ગયા સાડા પાંચ છ અને આપણે આજે પાણા વીણવા જવાનું હતું, પણ સવારે થોડું ઘણા પાણા વીણી લીધા, પછી પાણા વીણવાનો વારો ના આવ્યો. અને સવારે એક મિત્રનો ફોન આવ્યો કે આપણે જવું છે હંજડાપર. હંજડાપરમાં કંઈક એગ્રો છે કૃષ્ણ એગ્રો, ત્યાં એગ્રો અહીં ગયા અને કરશનભાઈને મળ્યા. કરશનભાઈ પાસપોર્ટની એપોઇન્ટમેન્ટ માટે થોડીક એપ્લાય કરી દે, તો અમારે થોડું કામ હતું એટલે પછી બે મિત્ર અમે અહીંયા ગયા. અને પછી લગભગ એક વાગી ગયો. એક વાગે અહીંયાથી હંજલા પરથી નીકળ્યા અને પરબારા જે એક મુરલીધર હોટલ આવી છે ઉનાળીના પાટીએ, અહીંયા બે મિત્ર અહીં જમ્યા અને પનીર ટીકાનો જબરજસ્ત શાક અને પરોઠા ખાઈ પીને ઘરે આવ્યા. અને મહેમાનનો ફોન આવ્યો કે ભાઈ અમે તમારા ઘરે જમવાના છે. મેં કીધું તમે અમારા ઘરે જમી લ્યો. અને વરરાજો ખુદ કંકોત્રી દેવા આવ્યો હતો સૂર્યાદરથી. વરરાજાના લગ્ન છે ને જે લાલાના, એ લાલો ખુદ વરરાજો કંકોત્રી દેવા આવ્યો હતો અને એના પરિવારમાં બીજા એક ભાઈ હતા, બંને કંકોત્રી દેવા આવ્યા. અને હવે આપણે જવું છે પાણા વીણવા. તો અમે કીધું થોડોક ચા બનાવો, ચા પી અને પછી જાય. તો આપણો આ ફરમો કમ્પ્લીટ જો ચાનો રાખેલો છે ને થોડી ઘણી માખ્યું, કેમ કે ચા પી લીધો છે એટલે માખ્યું છે ને આ ભાઈ.
આખીને બહુ વધારો છે. આવે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સાડા ત્રણ વાગે મહેમાન હાલતા થયા તો સા બનાવ્યો હતો, તો સા પી લીધો. પણ હવે પાછા વળી કે હાલો સા બનાવો, પાણા વીણવા જવા. સારું, મેં કીધું હાલો તો સા પાછો બનાવી નાખીશ. સા તો મને બહુ ભાવે એટલે હું ના ના પાડું જઈ દે તે.
અને પાછો મિત્રો અત્યારે થઈ ગયો ટાઢો પર, એટલે કામ ઉકલે નકર ઉકલે નહીં. અને આ બાજુ જો બે જણીઓ ટોપી ને કોઈ મોહરિયા ને બાંધી લીધા ને બુસ્કટ બુસ્કટ પહેરી લીધા, એટલે હવે પાણા વીણવા જવાનું.
આ બે તૈયાર થઈને જાય.
હા હા
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અમે હે ને કાતરા બધું ખાઈ લીધું ને હવે હે ને આમ જાય. આ બધા ચા પીધો અને
આટલા
પાનકા વીણવા.
અમે કાતરા ખાઈ.
હા આટલા સુધી બખાઈને કાતરા ખાધા
પાછો ઓર્ડર મારી હો, પછી વળી પાછો ઓર્ડર મારી, હાલો નાસ્તો કઈ લઈ આવજો.
હમણાં બે દિનની રજા આવે ને એટલે તા પાનકા વીણવા ચડી જવાનું.
અને પાણકાનું કામ પૂરું કરી દેવું. કા મારા પપ્પા મહિના દી થયા વીણે એવું લાગે કે નહીં? હા, બે દિવસ રજા આવે ને એટલે પાણા બાણા બધું વીણે.
મારે હે ને મારે હોલ ચોખ્ખું કરવા જવાનું.
અને અમારા સાહેબ જાય છે હોલ ચોખ્ખો કરવા, અને હોલમાં છે ને બીજું કંઈ નહીં, ડૂસો ભરવાનો છે ને, તો અહીંયા બધું ચોખ્ખું કરી લે તો વ્યવસ્થિત ભરાય જાય.
હા, પછી વેતે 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 પછી ભરી જાય ને પછી પાણા વીણવું ને એવું બે ત્રણ દી હાલશે. પછી જઈ ટાઈમ આવે તો એ વળી ડૂસો ભરવાનું હાલીએ બે દી. હોલ ચોખ્ખો કરી નાખી તો એ ભરાઈ જાય.
તો હવે મિત્રો અમે જઈએ છીએ પાણા વીણવા. તો હાલો માધુબેન ને હેમાંશીબેન આવી જાવ એટલે આપણે કાંઈ વીણવા મને જે પાટલા ઓછા થયા એ બે દિવસ જ, એટલે કાલના દિવસમાં પાણા વીણાઈ જાય એ વીણવા, પછી વીણવા નથી. પછી આપણે ડૂસો ભરીને બીજું ખેતીનું કામ થઈ જાય પછી કામ ચાલુ કરશું. તો ચાલો મિત્રો હવે અમે જઈએ પાણા વીણવા.
બાઈ જતા હોય ત્યાંથી આવે.
તો જો આજે અમે પાણા વીણી અને અંધારું નામી થઈ ગયું ત્યાં સુધી વીણાતા, અને હવે પાછા આપણે વ્લોગમાં આવી ગયા છે. અને આજ બાયું જો બધી બેહવા આવી છે. અને અમારે બાયું છે ને હાલવા જાય, કામ કામ કરવાના રિયાણે નથી ને બહુ. હું
હા, ખેતરમાં બેઠી હતી, ખેતરમાં બેહે હવાર્યું, પછી કે હાલો હવે કે કારા બાપુ ઘેર જાય.
આ દેશી ઘરના જાય વળી ભેગી એટલે ઢીલો થા લઈ ગયું તે હાલે તો ઓછા થઈ ગયા તે હાલવા જાય.
હા, હાલવા જાય ને કંઈક થોડવા જાય ને, પણ આમાં જોતા ખરા બેઠા બેઠા ખાઈ પીને હમણાં લોટકા થઈ ગયા બધા.
કામ નથી હવે ભાઈ બધા.
અને
હમણાં મહેમાન આવ્યા રાખે કે વળી ઈ બી નાહી જાય.
હા.
મહેમાન મહેમાને પણ ઘણા આવી પડ્યા હમણાં.
આજ કોરો હતો કઈ આજ તો ઘટી છે બાબા, ઘટી ખાય છે કે મહેમાન બધી ઘટી છે.
હા, બે
અને આ બાજુ છોકરા બધા થાપોદાર અમે હતાવા હતાવા. અને પ્રગતિબેન જો હતાઈ ગયા હે.
છોકરા બધા હતા વધારે.
ટપોદાર હતાવાદાર રમતા હોય છોકરા ભેળા ભેગા.
તો અમે કીધું આજે ભલે નાનો વ્લોગ બને પણ આપણે વ્લોગ બનાવી નાખી. અને અમારા સાહેબ તો જો હા નવરા થઈ ગયા કામ બામ કરીને.
હમણાં બધા કેતા ભેહું દોવાના કી વિડિયા હતા, હમણાં વિડિયા ભેહું મોકલાવ્યા.
અને આ બાજુ માધવભાઈ ને અભયભાઈ હતાઈ ગયા.
ભેહું વિશે નાસે પૈસા મોકલાવી.
અને ઓલી બાજુ જો અમારા નથુભાઈ દૂધ ભરીને આવી ગયા.
ઓલી કે લે આ તો હોળી ને બધી ખબર પડી. અમાર વર્ષા આપી.
જો થાપો કરી નાખ્યો. અને
પોતે કે કે અમે કે લોકો જય શ્રી કૃષ્ણ.
તો અમે આજે ખાવા મોડા મોડા થઈ ગયો, કારણ કે વાગી ગયા પોણા દસ.
કઈ નવ વાગે બેસી હો અને બેસી કઈ નવ.
હાલો ખાવા લઈએ ખાવા.
તો આ બટાકાનું શાક છે, મરચાની કાસરી, દૂધ, બધું દેશી દેશી ખાવાનું છે. અને આપણે ટ્રેડિશનલ પહેરેલા છે. આ છે ને Dwarka ગયા તેથી ઉતાર્યા નથી.
હાલો.
હાલો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આજે અમે મીની વ્લોગ ઉતારી હતી. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.